વડોદરા શહેરમાં આવેલ જે જાપા પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે તે જગ્યા ઉપરથી આજે આજરોજ જે બાવીસ જેટલી ગણપતિની જે પ્રતિમાઓ ખંડિત હાલતમાં જોવા મળી હતી ત્યારે વડોદરા શહેરના હિન્દુ ધર્મની લાગણી ઠેસ ન પહોંચે તે માટે આજે અમે પોલીસને જાણ કરી પોલીસને જાણ કર્યા બાદ પોલીસ મિત્રો દ્વારા જે કહેવાય છે કે પીઆઈ તેમજ અનેક ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ કર્મચારીઓ જે પણ આ પ્રતિમાઓ ખંડિત હાલતમાં જે મૂકીને ગયું છે તેની સામે સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી થઈ છે કારણ કે વડોદરા શહેર એક સંસ્કારી નગરી સંસ્કારી નગરીમાં જ્યારે આ રીતની ગણપતિની પ્રતિમાઓ રજડતી હાલતમાં કોઈ પણ જે છોડીને ચાલ્યું ગયું છે તેની સામે સંપૂર્ણ તપાસ કરવી જોઈએ સાથે સાથે સીસીટીવી કેમેરા પણ તપાસ કરી અને આવા જે પણ કૃત્ય કરનાર વ્યક્તિ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી પોલીસ કમિશનર સાહેબ પાસેથી અમે ખાસા અપેક્ષા રાખીએ છીએ સાથે ગણપતિનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે શાંતિમય રીતે આપણે ગણપતિની સ્થાપના કરી છે એ જ રીતે શાંતિમય રીતે ગણપતિનું પાપાનું વિસર્જન પણ થાય એ રીતની સૌએ કાર્ય કાર્ય કામગીરી કરવી જોઈએ તેવી સૌને અપીલ કરું છું चलो बादा। ना आयो मेरे बहनतीमो साथे जे केवाई करसा ले जाऊ ना आईटीआई से तोय तमे ह मैं यु करिया ना कैमरा चेक ना वाडी गेला आयू dạy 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 नम पूजा चेना मई छम स्व परमेश्वरम मंत्र ही निया ही नम, नम, नम जनाद यदि में ना कुछ किया न कर सका ना कुछ करने योग्य जो कुछ किया प्रभु आपने आप ही करने योग्य श्रिया बर राम चंद्र भगवान की मापति महादेव की जय कौन पुत्र हनुमान की जय गजानन गणपति महाराज की जा। હા ન હોય ને તો આમ લખ લખાય લખશે કારણ કે એ પોતી આવી છે